સુરતના છેવાડે બની રહેલા બુલેટ ટ્રેન માટેના અત્રોલી ખાતેના સ્ટેશનની મુલાકાત માટે આગામી તારીખ 15મીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર MODI આવી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા MODI માટે હેલિકોપ્ટર તેમજ બાય રોડ જવાના બંને આયોજનો કરવામાં આવ્યા છે. સામાન્ય રીતે વડાપ્રધાન MODI એરપોર્ટથી હેલિકોપ્ટરમાં જ અત્રોલી જશે અને ત્યાંથી બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી માટે હેલિકોપ્ટરમાં જ ડેડિયાપાડા જવાના છે, પરંતુ જો હવામાન બગડે તો બાય રોડ પણ જઈ શકાય તે માટે બેવડા આયોજનોને અંજામ આપવામાં આવ્યો છે. ભારત દેશના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ અમદાવાદથી મુંબઈની બુલેટ ટ્રેનનો પ્રારંભ પ્રાથમિક ધોરણે સુરતથી બિલીમોરા સુધી કરવામાં આવશે. આ માટે તમામ તૈયારીઓને ઓપ આપવામાં આવી રહ્યો છે. સુરતના અત્રોલી ખાતે બુલેટ ટ્રેનનું સ્ટેશન બનાવવાની હાલમાં કામગીરી ચાલી રહી છે, જ્યારે સમગ્ર પ્રોજેક્ટમાં હાલમાં ટ્રેક તૈયાર કરવાની કામગીરી ચાલી રહી છે. બુલેટ ટ્રેનની કામગીરી ઝડપી થાય તે માટે હવે વડાપ્રધાન નરેન્દ્ર MODI દ્વારા પ્રથમ વખત બુલેટ ટ્રેન પ્રોજેક્ટની મુલાકાત લેવામાં આવશે, જેમાં સુરત ખાતે તેઓ અત્રોલીના બુલેટ ટ્રેન સ્ટેશન સાથે બુલેટ ટ્રેનની ચાલી રહેલી કામગીરીનું 15મી નવેમ્બરના રોજ નિરીક્ષણ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર MODI સુરત એરપોર્ટ ઉપર ઉતરશે, જ્યારે અત્રોલીનું બુલેટ ટ્રેનનું સ્ટેશન એરપોર્ટથી 24 કિલોમીટર દૂર છે. એરપોર્ટથી અત્રોલી સુધીના અંતરને જોતા તંત્ર દ્વારા નરેન્દ્ર MODI માટે સુરત એરપોર્ટથી અત્રોલી સુધી હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ માટે અત્રોલી પાસે હેલિપેડ બનાવવાની પણ કામગીરી ચાલી રહી છે. જો કે સાથે સાથે જો હવામાન બગડે તો વડાપ્રધાન મોદીને બાય રોડ પણ સુરત એરપોર્ટથી અત્રોલી લઈ જવાના આયોજનો કરવામાં આવી રહ્યા છે. બાય રોડનો વિકલ્પ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર MODI અને GUJARAT ના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ 15મી નવેમ્બરે અત્રોલી ગામે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ હેઠળ બાંધકામ ચાલી રહેલા સ્ટેશનની મુલાકાત લેશે. આ કાર્યક્રમને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા સુરક્ષાના કડક બંદોબસ્ત કરવામાં આવ્યો છે. વડાપ્રધાનની મુલાકાત દરમિયાન કાયદો અને વ્યવસ્થાને જાળવી રાખવાના હેતુસર સુરતના જિલ્લા મેજિસ્ટ્રેટ વિજય રબારીએ એક સત્તાવાર આદેશ જાહેર કર્યો છે. આ આદેશ મુજબ અત્રોલી બુલેટ ટ્રેન સ્ટેશન અને વડાપ્રધાનના કાફલાના સમગ્ર માર્ગને નો ડ્રોન ફ્લાઇંગ ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યો છે. આદેશમાં સ્પષ્ટ રીતે જણાવાયું છે કે પોલીસ વિભાગની મંજૂરી વગર કોઈપણ વ્યક્તિ કે સંસ્થા ડ્રોન ઉડાવી શકશે નહીં. ફક્ત મંજૂર થયેલા ડ્રોન જ ઉપયોગમાં લઈ શકાશે. અધિકારીઓએ જણાવ્યું છે કે વડાપ્રધાનની મુલાકાત દરમિયાન સુરક્ષા સર્વોચ્ચ પ્રાથમિકતા રહેશે અને કોઈપણ પ્રકારની અનધિકૃત હવાઈ પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આદેશનું ઉલ્લંઘન કરનારાઓ સામે દંડાત્મક કાર્યવાહી પણ હાથ ધરાશે. સુરક્ષા નિયમોનું પાલન કરવા તંત્રની અપીલ છે. Atroli station Mumbai Ahmedabad bullet train પ્રોજેક્ટનું એક મહત્વપૂર્ણ સ્ટેશન છે, જ્યાં વડાપ્રધાન MODI પ્રોજેક્ટની પ્રગતિની સમીક્ષા કરશે. પ્રશાસન તરફથી સ્થાનિક નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ સુરક્ષા નિયમોનું પાલન કરે અને કાયદો વ્યવસ્થા જાળવવામાં તંત્રને સહયોગ આપે.